ડભોઇ સોમેશ્વર પાર્ક સોસાયટી ખાતે ચિશ્તીયા મસ્જિદ તથા મદ્રાસામાં ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ વિવિધ ક્લાસમાં તકતીથી લઈને કુરાન શરીફને તાલીમ પૂરી કરતા સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં મૌલાના હાફેઝ વકારી આરિફ રઝા અઝહરી તથા ઇમરાન કુરેશી અને ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય જલસો રાખવામાં આવ્યો હતો અને સનદ સર્ટિફિકેટ આપી બાળકોને સન્માનિત કરાયા હતા. ડભોઇ શહેર સોનેશ્વર પાર્ક સોસાયટી ખાતે ચિશ્તિયા વ મસ્જિદ મદ્રાસામાં બાળકો બાળકીઓને કુરાન આમાં મદની કાયદર અને તકતી પઢવામાં આવે છે અને જેમાં વિવિધ ક્લાસમાં એકસો સાત જેટલા તલબાઓની પરીક્ષા બાદ તાલીમ પૂરી કરતા સન્માનિત કરાયા હતા. કાર્યક્રમ મૌલાના હાફિઝ વકારી આસિફ રઝા અઝહરી, મદ્રાસાના ટ્રસ્ટી મંડળ ઇમરાનભાઈ કુરેશી વગેરે દ્વારા રાખવામાં આવ્યો હતો. કુરાનની તિલાવતથી શરૂઆત કર્યા બાદ ઇસ્લામની તાલીમ લેતા એવા તલબાઓને સુંદર રીતે કુરાન શરીફનું પણ બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશહાલ થઈ ગઈ હતી ને આ પ્રસંગે મૌલાના આરિફ રઝા અઝહરીએ મદ્રાસામાં તકતીથી લઈને કુરાન પઢતાઓ અને વાલીઓને સમજ આપી હતી અને તિલાવતે કુરાન પાકની અહેમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવા બંનેની બાજુથી સવાલ છે, જ્યારે કે તલબાઓને વિવિધ વિદ્યાર્થીઓને ઉપરોક્ત મુજબ મહાનુભાવો દ્વારા સન્માનિત કરીને સનદ અર્પણ કરી પ્રોત્સાહિત કર્યા હતા અને યોજાયેલ કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર હતા. કાર્યક્રમને સફળ બનાવવા વિસ્તારના રહીશોએ જહેમત ઉઠાવી હતી.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે ડભોઇ શહેરની અંદર સોનેશ્વર પાર્કની અંદર ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર વાર્ષિક લેખિત પરીક્ષા બાળકોને લેવામાં આવી અને અગિયાર સવાલ હતા અને પચાસ માર્ક્સનું પેપર હતું અને આ પહેલી વખત લેખિત પરીક્ષા લેવામાં આવેલ છે અને બધા બાળકોએ બહુ સરસ જવાબ આપેલા છે અને અલ્હમ્દુલિલ્લાહ કમિટીના તમામ મેમ્બરોની પણ મહેનત છે. Soneshwar park society, Zohra park society, Desaiyar, Vasaiwara જે જેટલી પણ સોસાયટી મસ્જિદને લાગે છે બધા લોકોની બહુ સારી મહેનત છે અને બાળકોએ ખૂબ સરસ લેખિત જવાબ આપેલા છે. અને અલ્હમ્દુલિલ્લાહ શનિવારના દિવસે બાળકોની મૌખિક પરીક્ષા રાખવામાં આવેલી છે અને બાવીસ તારીખે બાળકોનો ઇનામી જલસો સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જ્યાં મદરસાના બાળકો સ્ટેજની ઉપર તકરીર, નાત શરીફ, સવાલ જવાબ અને બધી જે દીનની તાલીમ છે તેના મુતાલિક બધું લોકોને મેસેજ આપશે. તો દુઆ કરીએ છીએ કે અલ્લાહ તબારક વ તાલા તમામ લોકો જે મહેનત કરે છે તેમની મહેનત કબૂલ ફરમાવે. અને અલ્હમ્દુલિલ્લાહ મદરસાની અંદર, ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર કમ સે કમ એકસો ને દસ બાળકો તાલીમ લઈ રહ્યા છે અને અલ્હમ્દુલિલ્લાહ બધા બાળકોને ઇનામ પણ આપવામાં આવશે.
અને એકત્રીસ બાળકો કુરાન શરીફ પઢે છે, દસ બાળકો અલહમદો પઢે છે, યાની ત્રીસમો પારો, અને સિત્તેર બાળકો કાયદાની તાલીમ લે છે. અને બાળકો સાથે સાથે ઉર્દુ પણ લખે છે અને નુરાની તાલીમ ઉર્દુનો બીજો હિસ્સો બાળકોને મોઢે કરવામાં પણ આવેલો છે. તો અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ કરીએ કે અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે અને ચિશ્તીયા મસ્જિદ મદરસાના જે બાળકો તાલીમ રહી રહ્યા છે, અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહ તાલા એ બાળકોને કામયાબી આપે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.